હાય દોસ્તો, જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ. તો કેમ છો? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગયું છે એક નવા વિડીયો સાથે. અને આજ તો જો હું ડોલી ભાઈ ગામમાં આવી ગઈ મેચિંગ મેચિંગ પહેરીને.
મેચિંગ નથી, અલગ અલગ ડિઝાઇન એક
એટલે ડિઝાઇન એક છે, કલર છે ને.
કલર અલગ.
હા, બાકી એક જ ડિઝાઇનના કપડાં પહેરે. જુઓ, ડોલી તો મેકઅપ બેકઅપ લગાવીને આવી અને હું ઉતાવળમાં હતી તો લિપસ્ટિક બિસ્ટિક કઈ કરી નથી, ગામમાંથી જ લઈને ડાયરેક્ટ કરી લેવાય. તો ચાલો હવે ઠંડુ પી લઈ.
હાલો ઠંડુ પી.
જાઓ, એને ઓરેન્જ મગાવી, મેં ગુલાબ મંગાવ્યો અને આના માટે લસ્સી.
એની જયા પાર્વતી નથી ને એનો લચ્છી ખાય.
જો બેક કેમેરો કરીને બતાવું. સ્પેશિયલ હો, સ્પેશિયલ લસ્સી. આનામાં કે મોડું થયું હે, એને કામ હતું એટલે મારે જો લિપસ્ટિક ના થાય.
કામ હતું.
હાલો આ પી લેશે ને એટલે લિપસ્ટિક થઈ જાય. તો ચાલો દોસ્તો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો આજે કયા મહાદેવે જવાનું છે એ પછી ઠંડુ પીને આપણે જઈએ. જો દોસ્તો, મમ્મીની આજ સોમવાર હે તે ચાલીને આવી રહ્યા છે. તો અમે એને ગામમાંથી પાછા આમાં આવ્યા, ભાઈએ વિડીયો કોલ કર્યો હતો તે હવે આવી ગયા. જો હાય કરો, હાલો સંગ અહીંથી પાંચ જણાનું. તો આવી ગયા છે આજે પાળેશ્વર મહાદેવના મંદિરે. તો બે આવી ગયા છે, બે પલરી ગયા છે. થોડો થોડો વરસાદ પડ્યા જ રાખે છે, પડ્યા જ રાખે, જ્યારું ના આવ્યા ત્યારું ના. તો ચાલો આજ દર્શન કરી લઈએ મહાદેવના. આપણે ચોથો દિવસ છે, તો ચોથે દિવસે આપણે આવ્યા છીએ પાળેશ્વર મહાદેવ. તો ચાલો કરી લઈએ દર્શન. અમારા માજી બહુ નામ લેતા હોય પાળેશ્વર મહાદેવનું. જુઓ દોસ્તો, કેવો વિશાળકાય પીપરો મહાદેવની મૂર્તિ બતાવું. હાલો દર્શન કરી લઈએ. હમ જય ગાયત્રી. ઓમ નમઃ શિવાય.
શ્રી સોમનાથ મહાદેવ, શ્રી મલ્લિકાર્જુન મહાદેવ, શ્રી મહાકાલેશ્વર મહાદેવ, શ્રી ઓમકારેશ્વર મહાદેવ, શ્રી કેદારેશ્વર મહાદેવ, શ્રી ભીમા શંકર મહાદેવ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ, શ્રી ત્રંબકેશ્વર મહાદેવ, શ્રી વૈદ્યનાથ મહાદેવ. જુઓ વરસાદ ચાલુ છે અને અમે જઈ રહ્યા છીએ પલળતા પલળતા. આજ અમારે શું કહેવાય, બેયનું મેચિંગ મેચિંગ થઈ ગયું. નતું કરવાનું, ભૂલથી પણ થઈ ગયું. તો ભૂલથી મેચિંગ થાય, ભૂલથી મેચિંગ. તો વરસાદ આવે દોસ્તો, તો જરાક જુઓ વરસાદના પલળતા પલળતા જઈ હાથ આખા પલળી ગયા.
ખડકા
બીજી વાર નવાઈ ગયું, મારે બીજી વાર નવાઈ ગયું. અને આજ તો આપણે પાળેશ્વર મહાદેવ દર્શન કર્યા. કેવો વરસાદ છે. આ અમારા ખંભાળિયાના રસ્તા.
ઘટે છે.
કદાચ દૂધ લઈને જાવ તો ઘરે પહોંચો ત્યાં દહીં થઈ જાય, અને દહીં લઈને જાવ તો છા થઈ જાય. એટલે દૂધ દહીં તો ના થાય, પણ દહીંમાંથી છા જરૂર થાય. ચલો પહોંચી જાય ઘરે હવે. જરાક ડેલો બંધ ના કરી એટલે આવી જાય માવતર. રાહત જોતા. હા, એ ખાવા દે. લે વહી ગઈ. વાહ ભાઈ વાહ, જાદુ કે પછી બીક. પલરી ગઈ જયા પાર્વતી. જો જયા પાર્વતી પલરી ગઈ ને?
પાર્વતી પલળી ગઈ.
આમ તો જો,
બોલ પેટી ગયો લાગ.
આમ જો, કેમ હંતાવો? વરસાદ જોઈ લો, એકદમ વરસાદ. અહીંયા નથી પણ અંધારો છે એમ કહું.